ઓકે, સારું વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ ગણિતમાં પાસ થવું છે એમાં નવા મુદ્દા સાથે આપની સમક્ષ Manish Vinzuda હાજર થયો છે. મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. મુઠ્ઠી મેં કુછ સપને લેકર ભરકર જેબો મેં આશાએ, દિલ મેં હૈ અરમાન યહી, આઓ કુછ કર જાએ કુછ કર જાએ. सूरज सा तेज नहीं मुझ में, दीपक सा जलता देखोगे, अपनी हद रोशन करने से तुम मुझको कब तक रोकोगे, कब तक रोकोगे। તો વિદ્યાર્થી મિત્રો, નવો મુદ્દો જે આપ બોર્ડ પર જોઈ રહ્યા છો એ ખૂબ અગત્યનો હોય જ. ચેલેન્જ એમ એચ વિંઝુડા ચેલેન્જ મિત્રો, આ દાખલો જોવા મળશે તમને. તો કે ભાઈ અહીંયા શૂન્ય આપ્યા છે ત્રણ વત્તા વર્ગમૂળ બે અને ત્રણ ઓછા વર્ગમૂળ બે, અને અન્ય ઉદાહરણ એક મેં આપ્યું છે. આની એક પ્રેક્ટિસ કરી નાખવાની અથવા તો આવા ઉદાહરણ તો પેપર સોલ્યુશનમાં લઈ શકશો. સારું બાળકો, તો સૌપ્રથમ બહુપદીના શૂન્યો માંગેલ જે દ્વિઘાત બહુપદી છે એના શૂન્ય ત્રણ વત્તા વર્ગમૂળ બે અને ત્રણ ઓછા વર્ગમૂળ બે એવા આપ્યા છે. તો અહીંયા લખીએ અહીં, બરાબર, અહીં માંગેલ માંગેલ દ્વિઘાત બહુપદીના શૂન્યો બહુપદીના શૂન્યો આલ્ફા બરાબર ત્રણ વત્તા વર્ગમૂળ બે, બરાબર, અને બીટા બરાબર ત્રણ ઓછા વર્ગમૂળ બે છે. રેડી મિત્રો? તો એક આલ્ફાને કહી દો, એક બીટા કહી દો. રેડી મિત્રો? તો અહીં આપણે બે જે શૂન્યો આપ્યા છે એમાં એક આલ્ફા છે, એક બીટા છે. તો ઓકે, હવે આપણી માંગેલ દ્વિઘાત બહુપદી કેવી છે મિત્રો એ થોડુંક આપણે જોઈ લઈએ. માંગેલ દ્વિઘાત બહુપદી દ્વિઘાત બહુપદી બરાબર કે કૌંસમાં એક્સ નો વર્ગ કૌંસમાં આલ્ફા વત્તા બીટા ઇન્ટુ એક્સ અને આલ્ફા ઇન્ટુ બીટા, આવી રીતે આ માંગેલ દ્વિઘાત બહુપદી. રેડી મિત્રો? આ સૂત્ર એક ફરીથી પાછો આપણે ધ્યેય મેળવી લેવાનો કે ભાઈ આ સૂત્ર યાદ રહેવું પડશે. જ્યાં કે શું છે ભાઈ? જ્યાં કે શૂન્યતર, બરાબર, વાસ્તવિક સંખ્યા, કે શૂન્યતર વાસ્તવિક સંખ્યા છે જે શૂન્ય ન હોય એવી. ઓકે, તો k is not equal to zero. હાલો, આ તો આપણી પાસે સૂત્ર થઈ ગયું. હવે તો આમાં આલ્ફા વત્તા બીટા, તો હવે શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા, આલ્ફા છે ત્રણ વત્તા વર્ગમૂળ બે, બીટા છે, આ બીટા છે ત્રણ ઓછા વર્ગમૂળ બે, તો ઓછા વર્ગમૂળ બે વત્તા વર્ગમૂળ બે એટલે કેટલો જવાબ આવ્યો ભાઈ? છ. એવી રીતે શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા, તો આ બંનેનો ગુણાકાર કરી નાખીએ. રેડી મિત્રો? તો આલ્ફા ઇન્ટુ બીટા. હવે મિત્રો આ એક આપણું ખૂબ સરસ જાણીતું સૂત્ર છે જે આપણે અત્યારે યાદ અપાવી દઉં. કયું સૂત્ર છે આ? કે ભાઈ એ વત્તા બી એ ઓછા બી હોય તો શું કરવાનું? એ નો વર્ગ ઓછા બી નો વર્ગ, બરાબર? એક અંશમાં વત્તા હોય, એક અંશમાં ઓછા હોય, બાકી બધું સરખું. જો એ એ એ બી બી, તો અહીંયા એ ની જગ્યાએ શું છે? ત્રણ, અને બી ની જગ્યાએ શું છે? વર્ગમૂળ બે, અને વત્તા અને ઓછા છે, તો શું કરશું ભાઈ? ત્રણ નો વર્ગ અને વર્ગમૂળ બે નો વર્ગ, તો ત્રણ નો વર્ગ નવ. મિત્રો ખાસ ધ્યાન અત્રે યાદ રાખીએ, વર્ગમૂળ બે નો વર્ગ, વર્ગમૂળ ઉપર વર્ગ હોય એટલે વર્ગમૂળ ચાલ્યું જાય. ઓકે, શું કામ ચાલ્યું જાય એ પણ આપને કહી દઉં. જો વર્ગમૂળ ઉપર વર્ગ હોય તો શું કામ વયું જાય? જો એ કહી દઉં કે ભાઈ વર્ગમૂળ ઉપર આ વર્ગમૂળ બે એનો વર્ગ છે, તો કે ભાઈ આ વર્ગમૂળ કાઢો થઈ ગયું. આ વર્ગમૂળ કાઢો એટલે એક દુ બે, બે એટલે ખાલી શું વધે? બે. ટૂંકમાં એટલી વાત યાદ રાખવાની કે વર્ગમૂળ ઉપર વર્ગ હોય તો એ વર્ગ છે એ વર્ગમૂળ લેતું જાય. શું કામ લેતું જાય એ મેં તમને કીધું કે આ વર્ગમૂળ એટલે એક દુત્યાંશ ઉપર બે ઘાત, એટલે આ બે બે ઉડી ગયા એટલે બે ની એક ઘાત. ઓકે, એટલે બે. સારું, તો અહીંયા કેટલા વધ્યા ભાઈ? બે. તો કેટલો જવાબ આવશે? અહીંયા જવાબ આવશે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર કેટલા આવશે? સાત આવ્યા. તો રેડી. તો આપણે હવે માગેલ દ્વિઘાત બહુપદી સૂત્ર જે યાદ રાખવાનું છે તમારે, બરાબર? શું થશે? એક્સ નો વર્ગ ઓછા આલ્ફા પ્લસ બીટા કેટલા આવ્યા? છ, છ એક્સ, પછી આલ્ફા ઇન્ટુ બીટા કેટલા આવ્યા? સાત. તો ઓકે, તો આપણી સામે આ જે બહુપદી આવી મિત્રો, બરાબર? ઓકે, તો આ માંગેલ દ્વિઘાત બહુપદી, that's all મિત્રો. અને આની પર સરસ મજાનું એક્સ બોક્સ મૂકી દઈએ. ચાલો, તો તેથી માંગેલ, બરાબર, દ્વિઘાત બહુપદી કે કૌંસમાં એક્સ નો વર્ગ ઓછા. રેડી મિત્રો? તો બીજું અન્ય ઉદાહરણ મેં અહીંયા મૂક્યું છે, બરાબર? જે આ ઉદાહરણ છે તમારી સમક્ષ, આ ઉદાહરણ થોડુંક આપણે તૈયાર કરી નાખવાનું. ઓકે મિત્રો, જો ખાસ ધ્યાન આપી દો, કારણ કે આ અપૂર્ણાંકમાં છે તો છેદનો ચાર નો શું લઈ લેવાનો? લસા લઈ લેવાનો. ઓકે, તો આવું એક પણ ઉદાહરણ આપણે આવું તૈયાર કરી નાખવાનું. ઓકે મિત્રો, અને ઘણીવાર તો હું તમને તૈયાર, જો અહીંયા તૈયાર જ આપ્યું છે, આલ્ફા વત્તા બીટા માઇનસ એક, બરાબર, માઇનસ, તો અહીંયા સીધું તમારે મૂકી જ દેવાનું રહે. આલ્ફા ઇન્ટુ બીટા એકના છેદમાં કેવું સરસ. અહીંયા તો આપણે સરવાળો લાવવો પડ્યો મિત્રો, ગુણાકાર લાવવો પડ્યો, જ્યારે આમાં તો સીધું તૈયાર છે, સરવાળો આપી દીધો છે અને ગુણાકાર પણ આપી દીધો છે. તો સરસ મજાના આવા દાખલા શોધી કાઢો, પેપર સોલ્યુશન, બરોબર? હાલના તબક્કે જે આ આ જે દિવસો છે એમાં પેપર સોલ્યુશન કરો એટલે તમારો આત્મવિશ્વાસ ખૂબ વધી શકે છે. સારું મિત્રો, તો Manish Vinzudaના નમસ્કાર સાથે ફરી પાછા આપણે નવા મુદ્દા સાથે આપણે મળીશું. Thank you મિત્રો.